200 વર્ષ બાદ પૂનમના દિવસે બની રહ્યો છે આવો સંયોગ. આ રાશિના જાતકોને થશે ધનલાભ અને આ દિવસે શું ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, તો ચાલો જાણીએ આજના વિડીયોમાં. આ વર્ષે બુદ્ધ પૂર્ણિમાનો તહેવાર 23 મેના રોજ ઉજવવામાં આવશે. આ બુદ્ધ પૂર્ણિમા પર લગભગ 200 વર્ષ બાદ શનિનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. હકીકતમાં આ 6 મેના રોજ શનિદેવે પૂર્ણ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. પોતાની જ કુંભ રાશિમાં રહેતા શનિ 200 વર્ષ પછી આ નક્ષત્રમાં બિરાજમાન થયા છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે બુદ્ધ પૂર્ણિમાના દિવસે શનિની આ વિશેષ સ્થિતિ ત્રણ રાશિઓ માટે વિશેષ ફળદાયી સાબિત થઈ શકે છે. આવો આજે જાણીએ કે કઈ કઈ ત્રણ ભાગ્યશાળી રાશિઓ છે. શું તમે બુદ્ધ પૂર્ણિમા વિશે આ જાણો છો? વૈશાખ મહિનાની પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમાના નામે ઓળખવામાં આવે છે. આ પૂર્ણિમાનું બૌદ્ધ ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. વૈશાખની પૂર્ણિમાને ગૌતમ બુદ્ધના જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. આથી બૌદ્ધ અનુયાયીઓ માટે આ તિથિનું ખૂબ જ મહત્વ રહેલું છે. આગામી 23 તારીખે બુદ્ધ પૂર્ણિમા ઉજવવામાં આવશે. બુદ્ધ પૂર્ણિમા બૌદ્ધ પરંપરા એટલે કે મહત્વનો તહેવાર છે, જે આખા દક્ષિણ, દક્ષિણ પૂર્વ અને પૂર્વ એશિયામાં મનાવવામાં આવે છે. આ તિથિ રાજકુમાર સિદ્ધાર્થના જન્મની યાદી કરાવે છે કે જે પાછળથી મહાન ગૌતમ બુદ્ધ બન્યા, જેમણે ભારતની ધરતી પર બૌદ્ધ ધર્મનું સ્થાપના કરી. બૌદ્ધ પરંપરા અને પૌરાણિક શોધો અનુસાર ગૌતમ બુદ્ધનો જન્મ લગભગ ઈસવીસન પૂર્વે 563 કે 483માં લુંબિની, નેપાળમાં થયો હતો. તેમના માતાનું નામ માયાદેવી અને પિતાનું નામ શુદ્ધોધન હતું. આમ વૈશાખી પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધની જન્મતિથિનું વિશેષ મહત્વ રહેલું છે. બુદ્ધ પૂર્ણિમાનું એક આગવું મહત્વ રહેલું છે, કારણ કે આ ભગવાન બુદ્ધના જીવનનું સ્મરણ કરાવે છે, તેમના ઉપદેશનો ઉત્સવ મનાવે છે, સાંસ્કૃતિક એકતામાં વધારો કરે છે અને વર્તમાન સમયમાં પણ તેમના ઉપદેશની રહેલી પ્રાસંગિકતા પર પ્રકાશ પાથરે છે. બૌદ્ધ પૂર્ણિમા આખા વિશ્વમાં મનાવવામાં આવે છે. બુદ્ધ પૂર્ણિમા સાંસ્કૃતિક એકતામાં વધારો કરે છે. તે ભગવાન બુદ્ધના જીવનની સ્મૃતિમાં મનાવવામાં આવે છે. ભગવાન બુદ્ધને ઐતિહાસિક પુરુષ માનવામાં આવે છે અને વિશ્વ પર તેમના ઉપદેશોએ મહત્વપૂર્ણ પ્રભાવ પાડ્યો છે.
આ દિવસ બૌદ્ધો માટે ભગવાન બુદ્ધના ઉપદેશની વર્તમાન સમયમાં રહેલી પ્રાસંગિકતા પર વિચાર કરવાનો અવસર છે. આ દિવસને ત્રણ વખતનો ધન્ય તહેવાર કહેવામાં આવે છે, કારણ કે આજના દિવસે ત્રણ મહત્વપૂર્ણ બાબતો ભગવાન બુદ્ધના જન્મ, તેમની જ્ઞાન પ્રાપ્તિ અને તેમના નિર્વાણનો ત્રિવેણી સંગમ થાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાનથી સાથે દાન પણ વિશેષ મહત્વ છે. આ દિવસે વૈશાખ પૂર્ણિમા અને બુદ્ધ પૂર્ણિમા હોવાથી કેટલીક વસ્તુઓની ખરીદી કરવી શુભ છે. આની ખરીદી કરવાથી ઘરની ખુશીઓમાં વધારો થાય છે. ચાલો તેના વિશે જાણીએ. બુદ્ધ પૂર્ણિમાના દિવસે તમે ભગવાન બુદ્ધની મૂર્તિ ઘરે લાવી શકો છો. આમ કરવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. વૈશાખ પૂર્ણિમા હોવાથી તમે આ દિવસે ગાય ખરીદીને ઘરે લાવી શકો છો. માતા લક્ષ્મીને આ ખૂબ જ પ્રિય છે. તેનાથી ધનમાં વધારો થાય છે. પૂર્ણિમાના દિવસે કપડાની ખરીદી કરવી શુભ છે. તમે ગુલાબી અથવા તો લાલ રંગના કપડાં ખરીદી શકો છો, કારણ કે આ રંગો દેવી લક્ષ્મીના પ્રિય છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો શુભ છે. તેનો ઉપયોગ દેવી લક્ષ્મીની પૂજામાં પણ થાય છે. આવી સ્થિતિમાં તેને ખરીદવું વધુ શુભ બની શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચાંદી ખરીદવાથી ભાગ્ય વધે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સમય દરમિયાન તમે પિત્તળનો હાથી પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે તેનાથી ગરીબી દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. આ દિવસે દાન કરવું શુભ છે. તમે પંખો, પાણીથી ભરેલું માટીનું વાસણ, ચપ્પલ, છત્રી, અનાજ, ફળ વગેરે દાન કરી શકો છો. દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. હવે એ જાણી લઈએ કે આ દિવસે કઈ કઈ રાશિના જાતકોને ધન લાભ થશે. પેલું છે મેષ રાશિ. આ દુર્લભ સંયોગથી મેષ રાશિને અચાનક જ આર્થિક લાભ થવાની આશા છે. આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. કાર્યસ્થળમાં શાનદાર પ્રદર્શન કરશો. ખર્ચ પર નિયંત્રણ રહેશે. સાથે સાથે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. વ્યાપારીઓને પૈસા કમાવાની ઘણી વિશેષ તકો મળશે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની એકાગ્રતામાં વધારો થશે. બીજું છે તુલા રાશિ. શનિનો આ દુર્લભ યોગ તુલા રાશિના ભાગ્ય ખુલશે. પિતા સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ ઊભું થશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે.
ત્રીજી રાશિ છે કુંભ રાશિ. આ દુર્લભ યોગથી કુંભ રાશિના જાતકોને આવકના સ્ત્રોતમાં વધારો થાય છે. તમને અચાનક ક્યાંકથી પૈસા મળી શકે છે. રોકાણ કરવા માટે આ સમય સારો માનવામાં આવે છે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમે ભાગીદારીમાં બિઝનેસ કરો છો તો તમને મોટો ફાયદો થશે. તમારું વ્યક્તિત્વમાં પણ સુધારો થાય છે. વિવાહિત જીવન માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.